જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું vishvkarma puranની કથા. જે મનુષ્ય પ્રભુ કૃપાની આ લીલાનું શ્રવણ કરે છે તેને પ્રભુની માયાનો મોહ સ્પર્શી શકતો નથી અને તેના સર્વે બંધનો દૂર થાય છે. સર્વે મનોરથો સિદ્ધ થઈને અંતે મોક્ષગતિને પ્રાપ્ત કરે છે. વળી આ લીલાનું સતત પઠન કરનાર મનુષ્ય સર્વે પુરુષાર્થને પ્રાપ્ત કરે છે અને મનુષ્ય લોકમાં તથા સ્વર્ગ લોકમાં બંને સ્થળે શ્રેષ્ઠ સુખ ઉપભોગ કરે છે. પુરાણ કથા સાંભળવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. અધ્યાય 16મો, સૂર્યદેવના વિવાહ. કર્મણસ્તુ સુતાજ્ઞાતા રન્ના દેવીતિ વિભૂતા કથમ સામુવ દત્તા સૂર્યાય તીત તેજયે. સૂતનું એવું કહેવું સાંભળીને ઋષિઓ શ્રી વિશ્વકર્મા પ્રભુની લીલાઓની કથા આગળ વધારવા માટે કહેવા લાગ્યા કે હે સૂતજી, વિશ્વકર્મા પ્રભુને રન્નાદેવી નામની પુત્રી હતા તેની અમને ખબર છે. તેમની આ પુત્રીની ઉત્પત્તિ કઈ રીતે થઈ તથા તેના વિવાહ સૂર્યદેવ સાથે કેવી રીતે થયા તે સર્વે જાણવાની અમારી ઈચ્છા છે. ઋષિઓની આ વાત સાંભળીને સૂતજી બોલ્યા, સતયુગની શરૂઆતની આ વાત છે. તે સમયે મહામુનિ કશ્યપથી પેદા થયેલી સમસ્ત સૃષ્ટિ ઉભરાઈ ગઈ હતી. તે સમયે એક નોળિયો પોતાની કાયાને સોનવર્ણી કરવા માટે આમથી તેમ ભટકી રહ્યો હતો. આ નોળિયો જ્યારે દક્ષ પ્રજાપતિએ પોતાની 64 પુત્રીઓના લગ્ન કર્યા ત્યાં પણ ગયો હતો. કન્યાઓના વિવાહ પછી જ્યારે દક્ષ પ્રજાપતિ જમ્યા પછી હાથ ધોઈ રહ્યા હતા ત્યારે તેમના હાથનું ધોયેલું પાણી નોળિયા ઉપર પડ્યું. આથી નોળિયાનું અડધું શરીર સોનાનું થઈ ગયું, પણ હવે બાકીનું શરીર સુવર્ણનું કરવા નોળિયો ભટકતો રહ્યો, પણ તેમ થયું નહીં. તે ફરતો ફરતો મહારાજ કશ્યપના આશ્રમે આવ્યો. ત્યાં ધ્યાનમગ્ન ઋષિ પાસે આવેલા એક સાપને તેણે મારી નાખ્યો. કશ્યપ મુનિએ પોતાની સમાધિમાં આ દ્રશ્ય જોયું. આથી તેમની સમાધિ તૂટી ગઈ. નોળિયાના પરાક્રમ ભર્યા કામથી તેણે શાબાશી આપી. ત્યારે નોળિયાએ પોતાની વિતક કથા કહી અને પોતાના અડધા દેહને સુવર્ણનો કેવી રીતે કરવો તેનો ઉપાય પૂછ્યો. મુનિએ સમાધિથી બધું જાણી લીધું અને નોળિયાને કહ્યું, હે નોળિયા, તું તો અલ્પમાત્ર છે, છતાં તું બુદ્ધિથી સર્વશ્રેષ્ઠ છે. માટે મારા કહેવા પ્રમાણે કરીશ તો તારી ઈચ્છા અવશ્ય પૂરી થશે. અહીંથી 100 યોજન દૂર પાતાળમાં જવા માટે દ્વાર છે. ત્યાંથી જ સર્પો પૃથ્વી ઉપર ફરવા આવે છે. ત્યાં ઈલાચલ નામનો પર્વત છે. ત્યાં વિશ્વકર્મા પ્રભુ પોતાના પુત્રો સાથે નિવાસ કરે છે. તું ત્યાં જા અને ત્યાં રહે. ત્યાં વિશ્વકર્મા પ્રભુનું એક ચિત્તથી ધ્યાન ધરીને રહેજે. આમ તો સર્પો તારા દુશ્મન છે, પણ ત્યાં એકેય સર્પને તું મારતો નહીં. તારા વ્રતનું પાલન નિયમથી કરજે. સહેજ પણ ભૂલ કરીશ તો તારું કાર્ય પૂર્ણ થશે નહીં.
ત્યારે નોળિયો બોલ્યો કે હે મહામુનિ, આપ મને સર્પ નહીં મારવાનું કહો છો, પણ એમ કરવાથી તો સાપો મને જ મારી નાખશે અને મારે ત્યાં વસવાટ કરવાનો છે. ત્યાં તો રોજ હજારો સાપોની આવન જાવન થાય છે, તો મારે શું કરવું? મહર્ષિ કશ્યપ કહેવા લાગ્યા, સાપોથી તારે જરા પણ ગભરાવવાનું નથી. ત્યાં સર્પથી બચવા માટે વિષહર નામની વનસ્પતિ મળે છે. તે વનસ્પતિથી તને સર્પનો ડર રહેશે નહીં અને ઈલાચલ પર્વત ઉપર તને સર્પો જ નહીં પણ કોઈ પણ પ્રાણી પણ ઈજા કરશે નહીં, કેમ કે ત્યાં પ્રભુ વિશ્વકર્માની આણ વર્તે છે, માટે જ ત્યાં સૌ નિર્ભયતાથી રહી શકે છે. આથી પોતાનો ડર દૂર થતા નોળિયો ઈલાચલ પર્વત ઉપર આવીને ગુફામાં રહેવા લાગ્યો અને મુનિના કહેવા પ્રમાણે વર્તીને સમય પસાર કરવા લાગ્યો. પોતાની કાયાને સુવર્ણની કરવાને તપ કરવા લાગ્યો. સર્પને જ નહીં પણ કોઈ જીવજંતુને તે મારતો નહીં. વળી તે પ્રભુના દર્શન દિવસમાં એકવાર જરૂર કરતો. પશુને માર્યા વિના જે કાંઈ મળે તે ખાઈને વ્રતનું પાલન કરતો. આમ 10 વર્ષ પસાર થઈ ગયા. પોતાની ઈચ્છા પૂર્ણ કરવાના ભાવથી નિત્ય પ્રભુના દર્શન કરતો હતો. આથી તેની ઈચ્છા પૂર્ણ કરવાનો ભગવાને વિચાર કર્યો. તેમણે પોતાના હાથથી બે કન્યાઓ ઉત્પન્ન કરી. આ બેમાંથી મોટી રન્નાદેવી ભગવાને તેના લગ્ન સૂર્યદેવ સાથે કર્યા. આથી ઋષિઓ બોલ્યા કે હે મહાજ્ઞાની, પ્રભુએ પોતાની મોટી પુત્રી રન્નાદેવીના લગ્ન સૂર્ય સાથે કર્યા, પણ સૂર્ય તો સદાય ધગધગતા જ રહ્યા, તો પછી રન્નાદેવે સૂર્ય સાથે લગ્ન કેમ કર્યા? વળી સૂર્યનારાયણ જ્યારે વરરાજા થઈને પરણવા આવ્યા ત્યારે તેના તાપથી પૃથ્વી પરના પ્રાણીઓની હાલત કેવી થઈ અને તેમના લગ્ન સમયે સમગ્ર પૃથ્વી ઉપર અંધકાર ફેલાઈ ગયો હશે. આ બધી વાતનો ફોડ પાડીને અમને જણાવો. હે તપસ્વીઓ, સૂતજી બોલ્યા, શ્રી વિશ્વકર્મા પ્રભુએ પોતાના બંને હાથોથી ઉત્પન્ન કરેલી બંને કન્યાઓ ઉત્પન્ન થતા જ જુવાન થઈ ગઈ હતી અને આથી વિશ્વકર્માએ તેમના લગ્નની તૈયારી શરૂ કરી દીધી હતી. નાની પુત્રી તો પોતાની ઈચ્છા પ્રમાણે વર પસંદ કરવા માંગતી હતી. આથી વિશ્વકર્માએ તેના માટે સ્વયંવર રચ્યો અને તેણે પ્રિયવ્રત રાજાને પસંદ કરીને વિવાહ કર્યા. રન્નાદેએ તો પિતાની ઈચ્છા મુજબ જ પરણવાનું નક્કી કર્યું હતું. આથી પ્રભુએ એના લગ્ન સૂર્ય સાથે કર્યા. રન્નાદેના લગ્ન કરવા વિશ્વકર્માએ પોતાના ત્રિદેવો બ્રહ્મા, વિષ્ણુ, મહેશને આમંત્રણો આપ્યા અને પોતાની પુત્રી રન્નાદેના વર માટે ત્રણેય દેવોને કામ સોંપી દીધું અને ત્રણેય દેવોએ સૂર્યનારાયણને પસંદ કર્યા અને તેની સાથે જ રન્નાદેના લગ્ન કરવાની વાત કરી. આથી વિશ્વકર્માએ ખુશ થઈને બૃહસ્પતિ પાસે મુહૂર્ત કઢાવ્યું અને બૃહસ્પતિજી વાસુદેવને સાથે લઈને કશ્યપ મુનિને ત્યાં ગયા. ત્યાં કશ્યપજી તપથી નિવૃત્ત થયા હતા. તેમને પ્રણામ કરીને બૃહસ્પતિજી તથા વાસુદેવનો મુનિએ યોગ્ય સત્કાર કર્યો. હે દેવોના પુરોહિત, કશ્યપ મુનિ બોલ્યા કે તમારા આવવાથી આજે હું અતિ હર્ષ પામ્યો છું, તો આપના આગમનનું કારણ જણાવો.
ત્યારે વાસુદેવ બોલ્યા કે હે મહાજ્ઞાની, આપનાથી ભલા શું અજાણ્યું રહે છે? પ્રભુ વિશ્વકર્મા પોતાની માનસ પુત્રી રન્નાદેના આપના પુત્ર સૂર્યદેવ સાથે કરવા ઈચ્છે છે, માટે આપની તથા સૂર્યદેવની સંમતિ લેવા માટે પ્રભુએ અમને મોકલ્યા છે. માટે આપ શું કહો છો તે અમને જણાવો. વિશ્વકર્માની ઈચ્છાનો કશ્યપજીએ હર્ષથી સ્વીકાર કર્યો. ત્યારબાદ શુભ સમયમાં બૃહસ્પતિએ સૂર્ય રન્નાદેના વિવાહ કરાવી દીધા. વિશ્વકર્મા પ્રભુએ પોતાના માનસ પુત્રો સાથે રહીને લગ્નની પૂરી તૈયારી કરી રાખી હતી. સમગ્ર વિશ્વને પ્રકાશિત કરનાર સૂર્યના કિરણોથી જળની ગતિ થાય છે અને એ જળ પૃથ્વી ઉપર વર્ષા રૂપે પડે છે અને પૃથ્વી સોળે કળાએ ખીલી ઉઠે છે. એવા સૂર્યદેવના લગ્નની વાત સર્વત્ર ફેલાઈ ગઈ હતી. બંને પક્ષો તરફથી લગ્નમાં પધારવાના નિમંત્રણો આવ્યા હતા અને સૌ ઈલાચલ પર્વત ઉપર જવાની તૈયારી કરવા લાગ્યા. અને લગ્નનો દિવસ નજીક આવતા સૌ આમંત્રિતો ઈલાચલ પર્વત ઉપર આવી ગયા. એટલા આમંત્રિતો હતા કે ઈલાચલ પર્વત ઉપર સમાઈ શકે તેમ નહોતું, પણ પ્રભુ લીલાથી સૌ સારાવાના થઈ રહ્યા હતા. અને જેમ જેમ મહેમાનો વધતા ગયા તેમ તેમ ઈલાચલ પર્વત વિશાળ થતો જતો હતો અને આમ પ્રભુ વિશ્વકર્માની કૃપાથી સૌ મહેમાનોને રહેવાની પૂરી સગવડતા થઈ ગઈ હતી. દેવતાઓ, કિન્નરો, યક્ષો, ગંધર્વો, નાગ, પન્નગ, પિતૃ, સુપર્ણ, અપ્સરા, સિદ્ધો, ચારણ, ઋષિઓ, સામાન્ય પ્રજા અને અનેક જાતના પશુ પક્ષી માટે સૌ નાના મોટા આવાસોની કલ્પના કરવામાં આવી અને પ્રભુ કૃપાથી નિત્ય નવી નવી વાનગીઓ, મિષ્ટાનો અને શ્રેષ્ઠ ભોજન પીરસીને સર્વ આમંત્રિતોની સરભરા થતી હતી. સમગ્ર સૃષ્ટિને પ્રકાશથી ઝગમગાવનાર સૂર્યદેવે પોતાનું આગ ઓકતું સ્વરૂપ જ્યાં હતું ત્યાં જ રહેવા દઈને પોતાની એકલવ માત્રથી કલાથી બીજું લઘુ સ્વરૂપ ધારણ કર્યું. માત પિતાને દંડવત પ્રણામ કરીને આશીષ લીધા. પછી લગ્ન કરવા ઈલાચલ પર્વત ઉપર જવાની તૈયારી કરવા લાગ્યા. સૂર્યદેવ બની ઠરીને અવનવા શણગારો સજીને તૈયાર થયા. સૂર્યદેવની એ છાયા સ્વરૂપનું તેજ એટલું બધું હતું કે તેમના તરફ જોનારની આંખો આપોઆપ બંધ થઈ જતી હતી. લગ્નને થોડા દિવસ બાકી રહ્યા હતા ત્યારે કશ્યપ મુનિ પોતાના પુત્ર સૂર્યની જાન જોડીને વરાવવા નીકળ્યા. સાથે વિશાળ સાજન માજન હતું અને ઈલાચલ તરફ જાન રવાના થઈ. જ્યાં સૂર્યદેવે આશ્રમની બહાર પગ મૂક્યો ત્યાં તેની સામે કામધેનુ ગાય આવી. તેણે સૂર્યદેવને નમન કર્યું. આમ સારા સુકન થયા. જાન ઈલાચલ પર્વત ઉપર આવી પહોંચી. વિશ્વકર્મા પ્રભુની આજ્ઞાથી અહીં વાસુદેવ સહિત પાંચે પુત્રો, કાક્ષાણી કન્યા, આશ્રમવાસીઓ સૌ જાનનું સ્વાગત કરવાને તૈયાર ઊભા હતા. જાનનું ભવ્ય સ્વાગત કરીને સૌને પોતપોતાની યોગ્યતા પ્રમાણે યોગ્ય સ્થળે ઉતારો નિવાસ આપવામાં આવ્યો હતો અને વાસુદેવ સહિત સૌ અન્ય કામોમાં ગોઠવાઈ ગયા. ઇતિ શ્રી વિશ્વકર્મા પુરાણમાં 16મો અધ્યાય સમાપ્ત. જય શ્રી વિશ્વકર્મા દાદા.